શરમ નથી આવતી? આ બચ્ચાનિધિ પાની જ્યારથી આ કોર્પોરેશનનો કમિશનર તરીકે આવ્યો છે ત્યારથી અમદાવાદની બૂંદ લાગી ગઈ છે. એણે વીસ હજાર મકાનો લોકોના તોડવાનું ફરમાન ઉપર સાઇન કર્યું છે.
ત્યારથી આ પહેલી વાર એવું થઈ રહ્યું છે કે આટલી મોટી તાદાદમાં લોકો આવ્યા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરી દો. જો નહીં કરવામાં આવે તો ભગતસિંહનો માર્ગ અપનાવવા માટે પણ અમે તૈયાર છીએ. અમે કોઈથી ડરતા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કમિશનર સાહેબ, તમારા બાપથી પણ અમે ડરતા નથી. પાણી સાહેબ, તમારું પાણી આ વખતે કાઢી નાખવાનું છે.
જો કે મુસ્લિમ પબ્લિકને ક્યાં ફરવા આવવું પડે છે? ગાર્ડન નથી તો એ લોકોને હિન્દુ વિસ્તારમાં ફરવા આવવું પડે છે. અહીંયા પહેલા નગર ગાર્ડન છે, ત્યાં તમે તમે સેટરડે સન્ડે જોશો, રજાના દિવસે જોશો કે તહેવાર હશે મુસલમાનનો, તો તમામ મુસલમાનો એ શાના માટે ત્યાં આવે છે કે તમે એ લોકોના વિસ્તારમાં એવી કંઈ સગવડ જ ઊભી નથી કરી. એ લોકોના ફરવાના, હરવાના, ફરવાના, કંઈક સારી કંઈક બેસવાના એવા કોઈ સોર્સ ઊભા તમે એ લોકો નથી કર્યા. એના કારણે લોકોને ત્યાં આગળ આવવું પડે છે, બરાબર.
બદનસીબીની વાત છે કે મુસ્લિમોના વિરુદ્ધમાં ઠરાવ પાસ થાય છે અને ત્યાંના પંચોતેર હજારના રિપ્રેઝેન્ટેટિવ ચારેક કાઉન્સિલરને બી ખબર નથી હોતી.
आज की तारीख में एक रुपए सालाना पे जमीन मिलती है क्या? तो ये चोर कॉर्पोरेशन पूंजीपति उद्योगपति को कैसे दे रही है? हमारे टैक्स पैसे दे रही है। इन्होंने हमको लास्ट टाइम आए तब बोला था, हमने बोला कि आपने ऐसे कैसे जमीन दे दी कचरा पेटी के लिए, उधर स्थानिक रहते हैं, उधर बच्चे पढ़ते हैं, तो बोले हमारे परव्यू नहीं है। तो ये उनका खुद का एक S W S W M rule, उसमें खुद बोला है कि
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
મકતમપુરા વોર્ડની અંદર આવેલા મેટ્રો ડેપોની સામે ડમ્પિંગ યાર્ડનું જે પ્લાનિંગ પાસ કરવામાં આવ્યું છે કોર્પોરેશન દ્વારા અને ત્યાં કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારબાદ મકતમપુરા વોર્ડની જનતા અને આમ આદમીના કાર્યકર્તા અને કોંગ્રેસના સ્થાનિક કોર્પોરેટર હાજીભાઈ સહિતના અહીં તમામ લોકો અહીંયા ઉમડી પડ્યા હતા અને જો કે આનો વિરોધ કરવા આવ્યા હતા અને કોર્પોરેશનની ઓફિસનો ઘેરાવો કર્યો કર્યો હતો. અને અત્યારે તમામ લોકોની પણ એક જ માંગ છે કે જો આ ડમ્પિંગ યાર્ડ હટાવવામાં આવે અને અહીં કોઈને કોઈ ગાર્ડન કાં તો હોસ્પિટલ બનાવવામાં આવે. તો કે અત્યારે અમારી સાથે કોશર અલીભાઈ પણ જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીશું. જો કે મકતમપુરા વોર્ડના એક બહુ એક બહુ જૂના અને જાણીતા સંસ્થાની સાથે પણ જોડાયેલા છે અને એક કહેવાય ને કાર્યકર્તા, મજબૂત કાર્યકર્તા પણ છે, તેમની સાથે પણ અમે વાતચીત કરીશું. શું કહેવા માંગશે કોશર અલીભાઈ, ડમ્પિંગ યાર્ડને લઈને શું કહેવા માંગશો? એનાથી કેટલું લોકોને નુકસાન છે અને આ ડમ્પિંગ યાર્ડ કેમ મકતમપુરા વોર્ડમાં જ બનાવવામાં આવ્યું છે?
મકતમપુરા વોર્ડમાં આ રિફ્યુઝલ ટ્રાન્ઝિટ સ્ટેશન ક્યારે ઠરાવ પાસ થયો છે એની તો આ જનતાને ખબર જ નથી. મને કાઉન્સિલરોને બી ખબર નથી કે રિફ્યુઝલ ટ્રાન્ઝિટ સિસ્ટમ સ્ટેશન અહીંયા આવી ગયું છે. એટલે કેટલી બદનસીબીની વાત છે કે મુસ્લિમોના વિરુદ્ધમાં ઠરાવ પાસ થાય છે અને ત્યાંના પંચોતેર હજારના રિપ્રેઝેન્ટેટિવ ચારેક કાઉન્સિલરને બી ખબર નથી હોતી કે ઠરાવ પાસ થઈ ગયો. હવે આ તો જાગૃત જનતાના કારણે ખબર પડી અને પેલા આઈએચ કાદરી પ્રોફેસરના એક આર્ટિકલ મેં અમદાવાદ મિરરમાં વાંચ્યું ત્યારે મને ખબર પડી, તો ત્યાં સુધી તો કોર્પોરેશનને બી ખબર નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે કોઈ બી સારું કામ જ્યારે થતું હોય છે, મકતમપુરામાં ખાલી રોડ નાખવાનું હોય ને ત્યારે નારાયણ એનું ઉદ્ઘાટન કરીને ખાતમુહૂર્ત કરે છે, પણ આ રિફ્યુઝલ કચરાનો ડેપોનો હજી સુધી ખાતમુહૂર્ત બી નહીં કર્યો, એટલે લોકોને ખબર જ ના પડી. આ તો સારું છે કે અહીંની જનતા વિજિલન્ટ છે. આજે છેલ્લા પાંચ દિવસથી રાકેશભાઈ, હું, ફિરોઝભાઈ અને ઘણા બધા મિત્રો, ઉપાધ્યાય સાહેબ, અમે લોકો રાતના જઈ જઈને બાર બાર વાગ્યા સુધી સોસાયટી મિટિંગ કરી ત્યારે આટલા લોકોનું મોબિલાઇઝેશન થઈ શક્યું છે. હવે આગળના પ્રોગ્રામ બી એટલા ચાલુ રહેશે કે હવે આ ડમ્પિંગ સ્ટેશન મકતમપુરામાં તો નહીં જ ચાલે. રીઝન એ છે કે બિહારની અંદર અત્યારે ઇલેક્શન ચાલે છે તો હજારો એકર જગ્યા અદાણીને એક રૂપિયાના ભાવે આપી દીધી છે. અમે એક મકતમપુરા મંચ બનાવીને આ અઠ્યાવીસ હજાર વાર જગ્યા સરકારને કહીશું, તમે એક રૂપિયો, દસ રૂપિયા, સો રૂપિયા કે હજાર રૂપિયા રાખો, અમે ફાળો ઉઘરાઈને આ સત્યાવીસ હજાર વાર જગ્યા તમારા જોડેથી ખરીદી લઈશું, પણ આ ડમ્પિંગ સ્ટેશન તો નહીં જ રહેવા દઈએ. અમે આને બોટાનિક ગાર્ડન બનાવવાની કોશિશ કરીશું, અમે પોતે જ વોલન્ટરી. અને કાલે અમે દસ અગિયાર વાગે જઈને ત્યાં ગાર્ડનનું ઉદ્ઘાટન કરવા જવાના છે. બહેનોએ કીધું છે કે દસ અગિયાર વાગે આપણે ત્યાં જવાનું છે અને ગાર્ડનનું આપણે ઓપનિંગ કરીશું. અને આ બધી વસ્તુ તો નહીં જ ચાલે. બીજી વસ્તુ કે કાયદાકીય બી ઇલીગલ છે. હું સવાર સવારમાં ભાટા પ્રાઇમરી સ્કૂલમાં ગયો, ત્યાં ચૌદસો બાળકો ભણે છે. જુહાપુરા મક્તમપુરાના ગરીબ બાળકો, જે જે લોકોને ખાવાને પૈસા નથી એવા છોકરાઓ બી ત્યાં જાય છે કે બપોરનું એને જમવા મળી જાય. અને હજી ત્યાં સગવડતાનો અભાવ છે. સ્કૂલનો જે છેડાનો ભાવ ભાગ છે અને ત્યાંથી જે ડમ્પિંગ સ્ટેશન છે ખાલી દસ મીટર દૂર છે. અને કાનૂન એ કહે છે કે આવા આરટીએસ કાં તો ડમ્પિંગ યાર્ડની દૂરી બસો મીટરની હોવી જોઈએ, તો આ તો દસ વીસ મીટરની દૂરી છે. અને પાછળ બી ઘર જાય તો ઘર બી સો મીટર દૂર ઉપર છે. અને પાંચસો મીટરથી નજીકની અંદર ત્રણ ઉદાહરણ છે ભારતની અંદર. એક ગાઝિયાબાદની અંદર ડમ્પિંગ સ્ટેશનમાંથી પાણી જ્યારે નીકળ્યું તો એક વર્ષ સુધી પાણી પીવા લાયક નહોતું ને ઘરમાં લોકો બીમાર પડી ગયા. બોમ્બેમાં બી એક એવું વસ્તુ થયું કે ત્યાં આગ લાગી ગઈ અને ત્રણ ત્રણ મહિના સુધી આગ ના રહી. એટલે આ અગર આરટીએસ સેન્ટર આવી જશે તો આપણે તો પહેલાં પાણીનું જે ટ્રીટમેન્ટ પ્લાન્ટ જ્યારે ખોલી જાય છે ત્યારે આખા જુહાપુરા, સરખેજ અને ગુપ્તાનગરમાં એટલી બધી ગંધ આવે છે. અને બીજું કે નારોલને જે કચરા સેન્ટર ઉપર લોકો બાળે છે એનો પોલ્યુશન આખા જુહાપુરા, સરખેજ અને વેજલપુર સુધી જાય છે. તો આ લોકોને શરમ નથી આવતી? આ બચ્ચાનિધિ પાણી જ્યારથી આ કોર્પોરેશનનો કમિશનર તરીકે આવ્યો છે ત્યારથી અમદાવાદની બૂંદ લાગી ગઈ છે. એણે વીસ હજાર મકાનો લોકોના તોડવાનું ફરમાન ઉપર સાઇન કર્યું છે. અને બીજું આ જુઓ, ડમ્પિંગ સ્ટેશન લાવવાની વાત કરે છે. એટલે આ જે કમિશનર આવ્યો છે એ બદનસીબ છે અમદાવાદના લોકો કે આવા આઈએસ ઓફિસરો કોર્પોરેશનની અંદર કમિશનર બનીને આવે છે. તો આનો તો વિરોધ થવો જોઈએ કે આની બદલી થઈ જાય. બૂંદ છે આ, શું કહેવાય, કમનસીબી છે.
પણ એમને તો એવોર્ડ આપવામાં આવેલો છે, વિકાસને લઈને એવોર્ડ આપવામાં આવેલો છે.
આ પણ એ એ યંગ હતા ત્યાં સુધી ગરીબોની એની અંદર હમદર્દી હતી. શી ખબર આ બીજેપી જે અત્યારે શેતાની સરકાર અત્યારે બેઠી છે, મુસ્લિમ, દલિત, આદિવાસી અને ઓબીસીને કચડવા માટે ખાલી પંદર ટકા કરોડપતિ લોકો જે અબજોપતિ મોનાર્ક છે, જે ઓલિગાર્ક છે, એના આ ગુલામ છે. તો જ્યાં સુધી આ પંદર ટકા લોકોને ટાર્ગેટ આપણે અદાણી અંબાણીની વિરુદ્ધમાં લડાઈ નહીં લડીશું ત્યાં સુધી આના ગુલામો આપણા ગરીબ લોકો ઉપર પરેશાની કરશે. બીજી ખતરનાક વાત તો એ છે કે મને એવું લાગતું હતું કે આ સરકાર પૈસાવાળાની છે એટલે પૈસાવાળાને નુકસાન નહીં કરે, પણ જુહાપુરાનો એલિટ ક્લાસ, જે અપર મિડલ ક્લાસ લોકો છે ત્યાં ડમ્પિંગ સાઇટ લાયા છે. એટલે મુસ્લિમ પૈસાવાળો હોય કે ગરીબ હોય, આ સરકાર માટે આ બધા એક એક ને એક જ વસ્તુ છે. અને રાકેશભાઈ, છેલ્લા પાંચ દિવસથી આ જે લડાઈ લડી રહ્યા છે, લોકોને ભેગા કરી રહ્યા છે. તમે રાકેશભાઈને એક્સપિરિયન્સ પૂછી શકો છો કે મુસ્લિમ એરિયામાં ઉપાધ્યાય અને રાકેશભાઈને એમના મિત્રો આવીને સતત મહેનત કરીને આજે જે મોબિલાઇઝેશન થયો છે એ લાજવાબ છે. આ જે વસ્તી જે છે અત્યારે જે જુહાપુરામાંથી નીકળી છે એ વસ્તી બહુ જ રેરલી નીકળે છે. બાકી જ્યારે બી નીકળે છે ત્યારે ગરીબ લોકો લડાઈમાં આવે છે. આ પહેલી વાર એવું છે કે અપર મિડલ ક્લાસ લોકો પોતાના અધિકાર માટે ઊભા થયા છે.
શું કહેશો રાકેશભાઈ, આ ડમ્પિંગ યાર્ડને લઈને મકતમપુરા વોર્ડની અંદર જો કે વિકાસના નામે તો અત્યારે હાલમાં શૂન્ય જ છે. જો કે જવા જોવા જઈએ તો ત્યાં એક ગાર્ડન બનાવવામાં નથી આવ્યા, નથી હેલ્થ સેન્ટર કે નથી સ્વિમિંગ પુલ બનાવવામાં આવી રહ્યું, પણ ક્યાંય ને ક્યાંય આવી રીતના આ કોઈને કોઈ સરકાર આવી રીતના જાણે કે એક જાનવરોનું હમણાં હાલમાં જો કે ઢોરનું એક શમશાન આડ બનાવવામાં આવી રહ્યું હતું, પણ ત્યાંના સ્થાનિકોએ વિરોધ કર્યો તો તેને રોકી દેવામાં. આવી જ વસ્તુઓ કેમ બનાવવામાં આવે છે મક્તમપુરાને? કેમ વિકાસના નામે જીરો છે મક્તમપુરામાં?
મક્તમપુરા હોય, વેજલપુર હોય કે સરખેજ હોય, આમાં ટીપીના નામે જે પણ નિયમ હોય ને તમામ નિયમ એએમસી ઘોળીને પી ગઈ છે. ટીપીના નિયમ જોઈ લો, શું હોવું જોઈએ? તો સારી સ્કૂલ હોવી જોઈએ, જ્યાં ઇંગ્લિશ ભણાવવામાં આવે, ખાલી ગુજરાતી નહીં, બરાબર?
સારી સ્કૂલ,
ગાર્ડન હોવું જોઈએ, લાઇબ્રેરી હોવી જોઈએ, તમામ પ્રકારની સુવિધા હોવી જોઈએ. પણ કોઈ પણ પ્રકારના નામે આ સુવિધાના નામે મીંડું છે. વર્લ્ડ હેરિટેજ સિટી કરી હોય અને જે ડમ્પ સિટી બની રહી, ડમ્પ યાર્ડ બની રહી, એનાથી પાંચસો મીટરની અંદર સરખેજ રોજા છે, ખૂબ ઐતિહાસિક જગ્યા છે, બરાબર ને? એને ડેમેજ કરવાની વસ્તુ છે. આજુબાજુમાં ખાલી આ લોકો મુસ્લિમની વાત કરતા હોય તો ત્યાં ઝૂંપડપટ્ટીમાં એનટી ડીએનટી લોકો રહે છે, દલિત સમાજના લોકો રહે, ઓબીસી સમાજના લોકો રહે છે, બરાબર? આ પ્રકારના લોકોને પચાસ હજારની વસ્તીની વચ્ચે સેન્ટરમાં તમે જ્યારે ડમ્પ બની રહ્યા છો તો આ તમામ લોકોની આ લોકો એના મરણ સર્ટિફિકેટ ઉપર સહી કરી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન જે રીતે તાનાશાહી યુઝ કરી રહી છે, પોતાની તાકાત બતાવી રહી છે, અને એના જે બિલ્ડરો છે, માનીતા બિલ્ડરો, એની જમીન બચાવવા માટે આ ડમ્પ સાઈડ એના વિસ્તારમાં ના બને અને એ લોકોની જમીનના ભાવ ઊંચા રહે અને અહીંયા ઘડી ગરીબો આ ધુમાડાથી ને પ્રદૂષણથી ને પોલ્યુશનથી પિરાણાની આજુબાજુ તમે વિચાર કરો, અમે લોકો લડેલા ત્યાં ગયેલા છે, એ લોકોને અસંખ્ય પ્રકારના રોગો છે, ચામડીના રોગો છે, આંખોના રોગો છે, કિડનીના રોગો છે, કેન્સરના રોગો છે, તમામ પ્રકારના ડિસીઝ ત્યાં લોકોને થયેલા છે, બરાબર ને? એ છતાં આટલું જાણવા છતાંય હાઈકોર્ટે ઓર્ડર આપે છે કે ભાઈ આ રહેણાંક વિસ્તારની આજુબાજુ કોઈ પણ સંજોગોમાં કચરાપેટી કે ડમ્પ તમે આ સાઈડ ના બનાવી શકો. એ છતાં પણ મુસ્લિમનો આટલો મોટો વિસ્તાર છે, એસસી એસઓબીસી લોકો રહી છે, માઇનોરિટી એનટી ડીએનટી લોકો, પણ એ છતાં સેન્ટરમાં વચ્ચે આ લોકો ડમ્પ ડમ્પ બનાવી રહ્યા હતા. તો એનું કારણ શું છે? એનું કારણ એટલું જ છે કે ભાઈ તમે મરો, આ પબ્લિક બહાર નથી નીકળવાની. પણ આજે તમે જોઈ રહ્યા છો કે દક્ષિણ પશ્ચિમ ઝોનની ઉપર આજે હજારો લોકો અમે લોકો ભેગા થયા પોતાના હક અધિકાર માટે, એના હક અધિકાર માગવા માટે આવ્યા છે અને પોતાના બાળકોનું ને એમનું ભવિષ્ય લેવા માટે આવ્યા કે ભાઈ કોઈ પણ સંજોગોમાં આ ઘેરી ગેસ અમે લોકો નહીં લઈએ, કે આ પ્રદૂષણ અમે લોકો નહીં લઈએ, કે એ જમીનમાં ઉતરશે ને એ પાણી જો અમને મળશે તો એ પાણીથી હાલત શું થવાની છે, બરાબર ને? એટલે વિચાર કરી લેવાનો છે પબ્લિકે કે કોઈ પણ સંજોગોમાં આ ડમ્પ સાઈડ અમે લોકો નહીં બનવા દઈએ. અમે એન્ડ ટાઈમ સુધી, એન્ડ ડે સુધી ત્યાં લડવાના છે અને બનશે તો ત્યાં આગળ અમે લોકો ધરણા કરશું અને આગળનું આંદોલન અમે ત્યાંના સ્થાનિક લોકોને પૂછીને આગળ વધશું અમે.
આમ મુસ્લિમની વાત ના કરાય, પણ મુસ્લિમની સાથે નાઇન્સાફી થાય છે એટલે કરવી પડે છે.
તમે સરખેજમાં અને મક્તમપુરામાં મુસ્લિમ પોપ્યુલેશન છે છ થી સાત લાખની. એ ડેમોગ્રાફીને કચડવા માટે, એને જકડવા માટે આખો જે નરીમનપુરાનો રોડ છે એને ગ્રીન બેલ્ટમાં નાખી દીધેલો છે. એટલે માણસ કરે તો શું કરે? આખો ફતેવાડીનો એરિયા જે છે એ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના માટે રિઝર્વ હતો અને પછી બબાલ થઈને લોકો લોકો રહેવા આવી ગયા. એટલે મુસ્લિમોનું ડેમોગ્રાફી, જે મુખ્ય પ્રધાનમંત્રીએ જે લાલ કિલ્લા ઉપરથી ભાષણ આપ્યો કે હું ડેમોગ્રાફી કમિશન લાવવા માગું છું, એનો સીધો સાદો ઈરાદો એ હતો કે ત્યાં લાલ કિલ્લા ઉપરથી એ કમ્યુનલ વાત કરતો હતો કે મુસ્લિમોની ડેમોગ્રાફી ચેન્જ થઈ રહી છે, એટલે કમિશન લાવીને એમને વધારે જકડી નાખવાના છે. તો હું તો એમ કહું છું કે તમે તો ડેમોગ્રાફીમાં અસાનધારા લાવીને મુસ્લિમોના બિલકુલ બંધ કરી દીધા છે, કકૂન. એટલે માણસ અત્યારે સરખેજની અંદર અંબર ટાવરની અંદર સવા લાખ રૂપિયા વીઘો છે, આટલો મોંઘો ભાવ. અને કહેવાનો મતલબ એ છે કે ડમ્પિંગ સાઇટ બી આવી ગઈ, ટ્રીટમેન્ટ પ્લાન્ટ બી આવવા છતાંય બી એક લાખ રૂપિયા વાર ભાવ છે. તો મુસ્લિમ જ્યારે આ ડેમોગ્રાફી ખોલે, ગ્રીન બેલ્ટ બે હજાર બત્રીસની અંદર અગર ખુલી જાય તો મુસ્લિમોને ચાલીસ હજાર વારમાં જગ્યા મળવા માંડે, પચાસ સાઠ લાખની અંદર two three H three B H K flat મળવા માંડે. થોડોક આગળ જઈએ, વેજલપુરમાં ટુ બીએચકે ફ્લેટ આપણને પાંત્રીસ ચાલીસ હજારમાં મળે છે. તો નાઇન્સાફી, બિંગ અ મુસ્લિમ, તમે શું કહેવાય, હિન્દુ જે ઓબીસી છે એ લોકોને વિરોધ કરવા માટે એટલે ચારો તરફથી ડમ્પિંગ યાર્ડ નાખો, ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખો અને અસાનધારા નાખો, એટલે તમારે કચરાની બહાર રહેવાનું જ નહીં, કચરામાં જ રહેવાનું. પણ હવે જનતા જાગી છે. આ કચરો અહીંયા નાખવાની કોશિશ કરશે ને તો બચ્ચા નિધિની ઓફિસ, કમિશનર ઓફિસ છે ને, અમે પોતે ડમ્પિંગ ડમ્પર લાવીશું, ખર્ચ કરીશું ને દાણાપીઠની અંદર કચરો જઈને નાખી દઈશું.
જેમ કે રાકેશભાઈ, અત્યારે તમે વાત કરી છે વાત કરી છે કે સરખેજ હેરિટેજની, તો એની આજુબાજુમાં બબ્બે તળાવ આવેલા છે. એક સિંગોડા તળાવ છે અને એક સરખેજ તળાવ છે જે રોજાનીમાં. અત્યારે હાલમાં તમે એની પરિસ્થિતિ જુઓ તો એની આજુબાજુમાં જે ગાર્ડન બનાવવામાં આવ્યું હતું એ ગાર્ડન તો નાશ થઈ ગયું છે અને તેનું પાણી જુઓ ને તમે તો એટલું દુર્ગંધ મારે છે, પણ એનું કોઈ પણ જાતનો આ લોકો નિરાકરણ નથી લાવતા. કેમ કે આ મુસ્લિમ વિસ્તાર છે ને એક હેરિટેજને કોઈ હેરિટેજની આજુબાજુ હોવા છતાં કેમ એનો વિકાસ નથી કરવામાં આવી રહ્યો? ત્યાં ક્યાંય ને ક્યાંય ભેદભાવ રાખવામાં આવતો એવું નથી લાગી?
આજુ એ તળાવની આજુબાજુ તમે જુઓ કે બહુ મોટી મોટી બિલ્ડિંગો બની છે. આ તમામ બિલ્ડિંગોના ગટરના કનેક્શન આ તળાવમાં આપવામાં આવ્યા છે.
સો ટકા.
એક લાખ ટકા અમને ખુદને ખબર છે, બરાબર ને? આ ગંદુ પાણી ત્યાં જમા થાય, દુર્ગંધ આવે એટલે પબ્લિક ત્યાં ફરવા ના જાય, બરાબર ને? આ તમે જો કે મુસ્લિમ પબ્લિકને ક્યાં ફરવા આવવું પડે છે? ગાર્ડન નથી તો એ લોકોને હિન્દુ વિસ્તારમાં ફરવા આવવું પડે છે. અહીંયા પહેલા નગર ગાર્ડન છે, ત્યાં તમે તમે સેટરડે સન્ડે જોશો, રજાના દિવસે જોશો કે તહેવાર છે મુસલમાનનો, તો તમામ મુસલમાનો એ શાના માટે ત્યાં આવે છે કે તમે એ લોકોના વિસ્તારમાં એવી કંઈ સગવડ જ ઊભી નથી કરી. એ લોકોના ફરવાના, હરવાના, ફરવાના, કંઈક સારી કંઈક બેસવાના એવા કોઈ સોર્સ ઊભા તમે એ લોકો નથી કર્યા, એના કારણે લોકોને ત્યાં આગળ આવવું પડે છે, બરાબર ને? અને એ વિસ્તારમાં જે તળાવો છે એ તળાવમાં તમે ગંદુ પાણી ઠલવી રહ્યા છો, ગટરના કનેક્શન તમે આપી રહ્યો છો, જેના કારણે દુર્ગંધ મારે લોકો ત્યાં જાય નહીં, મચ્છર થાય, ગંદકી થાય, લોકો રોગચાળામાં સપડાય છે. એટલે આ તમામ પ્રકારના ષડયંત્ર એસસી, ઓબીસી અને માઇનોરિટી રહેતા હોય, બરાબર ને, ત્યાં આગળ આ સરકાર કરી રહી છે.
મારું નામ એજાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. મક્તમપુરાની અંદર પાછલા પંદર એક દિવસથી ખૂબ મોટો એક ભૂકંપ સર્જાયો છે. જનતાને ખબર ન હતી અને બંધ બારણે ન જાણે કેમ અઠ્યાવીસો વાર જેટલી જગ્યાની અંદર કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવાની જે કોશિશ કરવામાં આવી રહી છે. આના પહેલાં પણ અમે એ વખતે એમણે કહ્યું હતું કે આ કામ તમે બંધ કરી દો. જો તમારા દ્વારા આ કામ ટૂંક સમયમાં બંધ કરવામાં નહીં આવે તો જનતા તરફથી, અભી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલી રહ્યા છે, જનતા તરફથી આ સ્વયંભૂ તમે જોઈ રહ્યા છો, હજારોની તાદાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસનું ઘેરાવ થઈ રહ્યું છે. આ ઓફિસ બની છે ત્યારથી આ પહેલી વાર એવું થઈ રહ્યું છે કે આટલી મોટી તાદાદમાં લોકો આવ્યા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરી દો. જો નહીં કરવામાં આવે તો ભગતસિંહનો માર્ગ અપનાવવા માટે પણ અમે તૈયાર છીએ. અમે કોઈથી ડરતા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કમિશનર સાહેબ, તમારા બાપથી પણ અમે ડરતા નથી. પાણી સાહેબ, તમારું પાણી આ વખતે કાઢી નાખવાનું છે. મક્તમપુરામાં જ્યારે જો ત્યારે તમે બોળી બામણીનું ખેતર સમજી બેસ્યા છો. એક તરફ એસપી ઓફિસ હોય, એક તરફ પોલીસ સ્ટેશન હોય, એક તરફ એસઓજીની ઓફિસ હોય, એક તરફ કચરાનો ઢગલો હોય, એક તરફ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય. અહીંના લોકોને મૂતરડીની જરૂર છે, તમને જગ્યા નથી મળતી. જ્યારે અમે લેવા આવીએ ત્યારે તમે મૂતરડી માટે ના પાડો છો કે અહીંયા જગ્યા નથી. તમને આટલી મોટી જગ્યા ફાળવવાની વસ્તુ ખબર પડે છે? તમને ફરી એકવાર કહેવા માંગીએ છીએ, જો જનતાનો અવાજ તમે નહીં સાંભળો, ડીવાયએમસી સાહેબ અભી હાલમાં હાજર નથી અને એમ કહે છે ગુરુવારે કે શુક્રવારે મળીશું. અરે તમારા બાપની નથી આ ઓફિસ, તમે અમારા નોકર છો, નોકર. તમારે અહીંયા અમારી વાત સાંભળવી પડશે અને જો તમે અહીંયા નહીં આવો તો અમે અહીંયા અમરણાન ઉપવાસ ઉપર બેસેલા છીએ. હું અહીંથી હલવાનો નથી, ચાહે બુધવાર આવો, ગુરુવાર આવો, શુક્રવાર, આ જનતા બી અહીંથી જવાની નથી. જનતાની વાત સાંભળવાનું તમારું કામ છે. તમારી બધી મિટિંગો બીટિંગો બાજુમાં રાખો અને આ ડમ્પ યાર્ડ જે બનવાનું છે એનું કામ તત્કાલ રોકવામાં આવે, નહીં તો આગામી સમયની અંદર તમામ પતરાઓ, તમામ દિવાલો ઉખાડી ફેંકવામાં આવશે.